નમસ્કાર મિત્રો, welcome to world inbox. અને આજનું આપણું સેશન છે સરળ અર્થશાસ્ત્ર ઉપર, જેની અંદર આપણે ઓલરેડી સેશન્સમાં વિડીયો મૂકેલા છે. આજના સેશનમાં મિત્રો, આપણે સરળ અર્થશાસ્ત્ર અંતર્ગત ચર્ચા કરશું RBIની નાણાકીય નીતિ અંતર્ગત મહત્ત્વના મુદ્દાઓની, જેમાં આજે આપણે ચર્ચા કરીએ છીએ CRR SLR, એટલે કે cash reserve ratio and statutory liquidity ratio. તો મિત્રો, પહેલાં વહેલાં આપણે જોઈએ કે નાણાકીય નીતિ અંતર્ગત સાધનો કેવા કેવા છે. તો મિત્રો, આપણે નાણાકીય નીતિના સાધનોને આપણે ચાર અલગ અલગ ભાગમાં વિભાજિત કરી શકીએ, જેને આપણે કહીએ છીએ ક્વોન્ટિટેટિવ ટૂલ્સ એટલે કે પરિમાણાત્મક સાધનો, ક્વોલિટેટિવ ટૂલ્સ એટલે કે ગુણાત્મક સાધનો, ઓપન માર્કેટ ઓપરેશન ખુલ્લા બજારના કાર્યો અને આ ઉપરાંત બેંક મૂડી એટલે કે ક્રેડિટ ઉપરના જે ક્રેડિટ રેશનિંગ સાધનો છે બેઝલ માનક અંતર્ગત એ. તો આપણે અલગ અલગ નાના નાના ટુકડાઓમાં અલગ અલગ સેશનમાં આપણે તમામ સાધનોનો ભણશું, જેમાંથી આપણે શરૂઆત કરીએ છીએ પરિમાણાત્મક સાધનો અંતર્ગત. એક આખે આખો ચાર્ટ છે. આ ચાર્ટમાં કયા કયા રીતે આપણે વિભાજિત કરી શકીએ? તો મિત્રો, એક છે અનામત પ્રમાણ, જેની અંતર્ગત આપણે CRR SLR એનો આપણે આ સેશનમાં અભ્યાસ કરીશું. આ ઉપરાંત અલગ અલગ સેશનની અંદર આપણે અલગ અલગ મુદ્દાઓ, જેમ કે લાંબા ગાળાના સાધનો અંતર્ગત બેંક રેટ અને બેઝ રેટ, જેની અંતર્ગત તો કે બીપીએલઆર અને એમસીએલઆરની ચર્ચા કરીશું. અને આ ઉપરાંત ટૂંકા ગાળાના સાધનો અંતર્ગત liquidity adjustment facility and marginal standing facility, જેની અંતર્ગત આપણે રેપો રેટ અને રિવર્સ રેપો રેટની ચર્ચા કરીશું. તો મિત્રો, આ અલગ અલગ સેશનની અંદર તમે ભણી શકો, તો એના માટે મેં એક ચાર્ટ આપી દીધો છે કે જે તમને ખબર પડે કે આપણે કયા મુદ્દાઓ પર ચર્ચા કરીએ છીએ. આજના સેશનમાં આપણે ચર્ચા કરીશું અનામત પ્રમાણની, તો જેની અંતર્ગત આપણે ભણીશું CRR અને SLR. તો મિત્રો, આવો ચર્ચા કરીએ શું છે અનામત પ્રમાણ, જેની અંતર્ગત CRR અને SLR. તો મિત્રો, એક બેઝિક કન્સેપ્ટથી શરૂઆત કરીએ કે બેંક માટે એસેટ શું છે અને લાયબિલિટી શું છે. એસેટ શું છે અને લાયબિલિટી. એસેટ એટલે આપણી સામાન્ય ભાષામાં આપણે કહી શકીએ કે મૂડી અને લાયબિલિટી એટલે આપણે કહી શકીએ જવાબદારી. તો આ બંને વચ્ચે, બેંકોની વચ્ચે કેવું હોય છે, કોને આપણે બેંકો માટે અસેટ કહી શકીએ, કોને આપણે બેંકો માટે લાયબિલિટી કહી શકીએ? તો જો ફોર એક્ઝામ્પલ આપણે આ પહેલાં વાત કરીએ છીએ આ બેંકના પોઈન્ટ ઓફ વ્યૂથી અને આ તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી. તો જો આપણે અગર આપણા ખાતાની અંદર 5 લાખ રૂપિયા રાખીએ તો એ આપણા માટે શું છે? એસેટ. પણ બેંક માટે શું છે? એ લાયબિલિટી. એટલે કે આપણી જે ડિપોઝિટ છે એ ડિપોઝિટ આપણા માટે શું છે? એસેટ. પણ બેંક માટે ડિપોઝિટ શું છે? લાયબિલિટી. હવે માનો કે આપણે એવું કહીએ કે આપણે કોઈ લોન લઈએ છીએ બેંક પાસેથી, એટલે કે આપણે બેંક પાસેથી શું લીધી છે? લોન લીધી છે. તો એ આપણા માટે શું છે? લાયબિલિટી. પણ બેંક માટે લોન શું છે? એસેટ છે. તો એટલે કારણ કે એને બેંક પૈસા કમાઈને આપશે, તમને જે લોન આપે છે બેંક, એમાંથી એમને વ્યાજ મળે છે. અને જ્યારે આપણે જે ડિપોઝિટ મૂકીએ છીએ બેંક માટે લાયબિલિટી શા માટે છે? તમે અડધી રાતે એટીએમમાં જશો, 10,000 રૂપિયા ખાતામાંથી ઉપાડી લેશો, તો બેંકની જવાબદારી છે તમને ચૂકવવાની. એટલે બેંક માટે આપણી ડિપોઝિટ બેંક માટે શું છે? લાયબિલિટી.
અને આપણી જે કંઈ પણ મૂડી છે, આપણે જે કંઈ પણ લોન લઈએ છીએ, સોરી, એ બેંક માટે શું છે? એસેટ. એટલે તમે જુઓ છો ને કે જે લોન છે, જે પરફોર્મિંગ કરે તો એને પરફોર્મિંગ એસેટ કહીએ અને જે લોન પરફોર્મ નથી કરતી એને આપણે નોન પરફોર્મિંગ એસેટ કહીએ છીએ. તો આ એનપીએ શબ્દ પણ અહીંયાથી જ આવેલો છે. એસેટ એટલે કે લોન્સ. થાય છે ક્લિયર? પણ આપણે બેંકના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારવાનું છે, આપણા પોઈન્ટ ઓફ વ્યૂથી એ લાયબિલિટી છે. હવે આપણે બીજી ચર્ચા કરીએ કે બેંક કેવી રીતે કામ કરે છે, એ આપણને ખબર પડી જાય તો આપણને એસેટ લાયબિલિટીનો આખે આખો કન્સેપ્ટ સમજાઈ જાય. માનો કે જે આપણે ડિપોઝિટ મૂકી એ બેંક માટે શું છે? લાયબિલિટી છે. આપણે જે ડિપોઝિટ મૂકી એ બેંક માટે શું છે? લાયબિલિટી છે. તો બેંક શું કરશે? એ બધી લાયબિલિટીને એસેટમાં કન્વર્ટ કરશે. એટલે તમે જે કાંઈ બેંકમાં માનો કે 1 લાખ રૂપિયા જમા કરતા આવ્યા, તો બેંક શું કરશે? આ 1 લાખ રૂપિયાની કોઈને ને કોઈને શું આપી દેશે? લોન આપી દેશે. જેથી એના માટે આ લાયબિલિટી શેમાં કન્વર્ટ થઈ ગઈ? એસેટમાં. આ એક સિમ્પલ ફંડા છે કે તમે જે કાંઈ પણ પૈસા બેંકની અંદર મૂકો છો તો બેંક શું કરશે? બીજી વ્યક્તિને લોન આપી દેશે. માનો કે તમે 100 રૂપિયા બેંકમાં જમા કર્યા, તો બેંક કોઈ ભાઈને પકડીને કહે છે, સાલે ભાઈ 100 રૂપિયાની લોન લઈ લે. થાય છે ક્લિયર? અલ્ટિમેટલી એવું નથી હોતું, 100 એ 100 રૂપિયાની લોન આપી શકે નહીં. અમુક પૈસાને શું કરવા પડે? અનામત રાખવા પડે, જેને આપણે શું કહીએ છીએ? અનામત પ્રમાણ. જેની અંતર્ગત બે અલગ અલગ રીતે બેંક પૈસા અનામત રાખતી હોય છે, જેના બે ફોર્મ છે, એક છે CRR અને એક છે SLR. તો બંનેની ચર્ચા કરીએ. એક છે આપણી પાસે CRR અને એક છે આપણી પાસે SLR. તો પહેલાં આપણે ચર્ચા કરીશું CRR, એટલે કે cash reserve ratio. Cash reserve ratio શું છે? તો કે તમે જેટલા પણ બેંકમાં પૈસા જમા કરશો એના અમુક ટકા પૈસા બેંકે ફરજિયાતપણે કેવા ફોર્મમાં? કેશ એટલે કે રોકડ સ્વરૂપે કઈ જગ્યાએ જમા કરાવવા પડશે? RBIમાં. બેંક પોતાની પાસે નહીં રાખે, આ કોની પાસે જમા કરાવશે? RBIમાં. માનો કે CRRનો દર 4% હોય, એક એક્ઝામ્પલથી સમજીએ. માનો કે CRRનો દર કેટલા ટકા છે? 4% છે. તમે બેંકની અંદર જમા કરાવ્યા 100 રૂપિયા, તો બેંક શું કરશે? એમાંથી 4 રૂપિયા ઉપાડીને કોની પાસે જમા કરાવી દેશે? RBI પાસે. તો આ જે CRRની જે ટકાવારી છે, આ જે ટકાવારી છે એને શું કહેવામાં આવે છે? કેશ રિઝર્વ રેશિયો, કે કેટલા ટકા બેંકે કેશ ફોર્મમાં RBI પાસે જમા કરાવવાના, એ જે ટકાવારી છે એને આપણે શું કહીએ છીએ? CRR. એકદમ સરળ ભાષામાં આપણે સમજીએ છીએ તો આપણને સિમ્પલી ખબર પડી જાય કે અગર તમે બેંકની અંદર જેટલા પણ પૈસા જમા કરાવો એના અમુક ટકા જે RBI નક્કી કરે છે CRRના ટકાવારી, એટલા પૈસાને શું જમા કરાવવા પડશે? તો કે કેશ ફોર્મમાં RBIમાં જમા કરાવવા પડશે. થઈ ગયું ક્લિયર મિત્રો? તો મુદ્દો બીજો એ છે આની સાથોસાથ જોડાયેલો કે જેટલા પણ પૈસા બેંક આની અંદર જમા કરાવે છે, માનો કે એ રેશિયોમાં વધારો કરવામાં આવે, માનો કે હાલમાં CRRનો દર 4% છે, માનો કે RBI એને વધારીને 5% કરી દે, એટલે કે બેંક પહેલાં 100 રૂપિયામાંથી 4 રૂપિયા જમા કરાવવા પડતા હતા, હવે કેટલા જમા કરાવવા પડશે RBIમાં? 5 રૂપિયા. એટલે ટેકનિકલી આમાં તો ઘણા બધા મની મલ્ટીપ્લાયરના આવા બધા ઇસ્યુ હોય છે, પણ આપણે સિમ્પલ ભાષામાં યાદ રાખીએ તો એને કારણે માર્કેટમાં નાણાંના ફ્લોમાં શું થશે? વધારો થશે કે ઘટાડો? તો કે જો CRRના દરમાં 4% હતું એમાંથી 5% કરવામાં આવે, એટલે કે વધારો કરવામાં આવે તો માર્કેટમાં નાણાંના ફ્લોમાં શું થશે? ઘટાડો થશે, જેને કારણે માર્કેટમાં ફુગાવામાં પણ શું થશે? ઘટાડો. કારણ કે આપણે લાસ્ટ લેસનની અંદર ચર્ચા કરી હતી કે ફુગાવામાં શું થાય? ફુગાવો વધે ક્યારે? જ્યારે માર્કેટમાં નાણાંનું પ્રમાણ વધે તો ફુગાવો વધે, જ્યારે માર્કેટમાં નાણાંનું પ્રમાણ ઘટે તો ફુગાવો ઘટે છે. તો જ્યારે સીઆરઆરનો દર વધે ત્યારે ફુગાવો ઘટે છે, જ્યારે સીઆરઆરનો દર ઘટે ત્યારે ફુગાવો વધે છે. મિત્રો, સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે તો તમને સમજાઈ જવું જોઈએ. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો, હું તમને કમેન્ટમાં જવાબ આપીશ આના. બીજો મુદ્દો એ છે કે SLR, statutory liquidity ratio. તો આમાં પણ ખબર પડી જશે. સ્ટેચ્યુટરી એટલે કે ભાઈ કાયદા માન્ય, એટલે કે ફરજિયાત, કે જેમાં કોઈ બેંક ના પાડી શકે નહીં, એટલે આપણે એને શું કહીએ? સ્ટેચ્યુટરી. લિક્વિડિટી, લિક્વિડ એટલે પ્રવાહી, કયા ફોર્મમાં રાખશે? પ્રવાહી. હવે આ પેલું સોલિડ લિક્વિડ ગેસિયસ ફોર્મ નથી, પ્રવાહી એટલે કયું સ્વરૂપ કહેવાય? નાણાંનું તરલ સ્વરૂપ, જેની અંતર્ગત શું આવશે? તો કે ગોલ્ડ, બોન્ડ અને કેશ. કોને આપણે પ્રવાહી કહી શકીએ? તો કે એવું ફોર્મ કે જેને તમે ડાયરેક્ટ પૈસામાં કન્વર્ટ કરવું ઇઝી થઈ જાય. માનો કે તમારી પાસે ગોલ્ડ હોય તો એને તમે પૈસામાં કન્વર્ટ કરવા ઇઝી કહેવાય. ગવર્મેન્ટની સિક્યોરિટીઝ હોય એટલે કે બોન્ડ હોય એને પણ પૈસામાં કન્વર્ટ કરવા ઇઝી થઈ શકે. અને કેશ તો કેશ જ છે કે જેનું એક્સેપ્ટન્સ સૌથી વધારે હોય અથવા તો જેને પૈસામાં કન્વર્ટ કરવું ઇઝી પડે એ પ્રકારનું જે ફોર્મ છે એને આપણે શું કહીએ? તરલ ફોર્મ. તો એસએલઆરની અંતર્ગત શું હશે? તો કે કેશ સ્વરૂપે નથી રાખતા, કયા સ્વરૂપે રાખે છે? પ્રવાહી સ્વરૂપે રાખે છે અને બેંક પોતાની પાસે રાખશે. આરબીઆઈમાં જમા નથી કરાવતા, પણ ક્યાં રાખે છે? પોતાની પાસે આ પૈસા રાખે છે. એટલે માનો કે એસએલઆરનો રેટ હોય 20%, એનો મતલબ એમ કે તમે 100 રૂપિયા બેંકમાં જમા કરાવ્યા તો એમાંથી 20 રૂપિયાના બેંક બોન્ડ ખરીદી અને પોતાની પાસે સાચવીને રાખવા પડે, એની એ લોન ન આપી શકે. તો આ પ્રકારનું જે પ્રમાણ છે એને આપણે શું કહીએ છીએ? SLR. તો એક એક્ઝામ્પલથી સમજીએ. માનો કે એક એવું એક્ઝામ્પલ લઈએ એટલે તમને એક્ઝેક્ટલી ક્લિયર થઈ જશે કે આનો ઉપયોગ શું છે. માનો કે સીઆરઆરનો દર છે 4%, સીઆરઆરનો દર છે 4%, એસએલઆરનો દર છે માનો કે 20%. તો આનો મતલબ શું થયો કે અગર તમે 100 રૂપિયા બેંકમાં જમા કરાવો છો તો બેંકે પહેલાં 4 રૂપિયા રોકડ સ્વરૂપે ક્યાં જમા કરાવવા પડશે? આરબીઆઈમાં. અને 20 રૂપિયા એનું શું કરવું પડશે? તો કે પોતાને બેંકે કાં તો બોન્ડ, કાં તો ગોલ્ડ, કાં તો કેશ, અને મોટાભાગે જેમાં બોન્ડ હોય છે, બેંકે ખરીદી અને પોતાની પાસે અલગ જગ્યાએ રાખવા પડશે. કયા ફોર્મમાં? SLR. અને આ કયા ફોર્મમાં હશે? CRR. એટલે બાકી બચ્યા કેટલા? 76 રૂપીસ. બેંક આ 76 રૂપીસની જ માર્કેટમાં લોન આપી શકશે. અને સાયમલ્ટેનિયસલી અગર એસએલઆરના દરમાં વધારો થાય તો 100% ફુગાવામાં ઘટાડો થાય, કારણ કે નાણાંની પ્રવાહિતા ઘટે છે. તો મિત્રો, સમજાઈ ગયું CRR ને SLR? તો આપણે આને શબ્દોમાં સમજી લઈએ જેથી તમારી પાસે આવી જાય. એક નોટ સ્વરૂપે તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો, તમારી પાસે નોટ સ્વરૂપે રાખી શકો છો. તો CRR એ કઈ જગ્યાએ જોવા મળશે તમને? તો કે જે RBI act 1934 છે એના સેક્શન 42 એટલે કે અનુચ્છેદ 42માં સીઆરઆરનો ઉલ્લેખ છે અને અનુચ્છેદ 42માં જ એસએલઆરનો ઉલ્લેખ છે, જેના અંતર્ગત રોકડ અનામત પ્રમાણ અથવા તો કાયદા માન્ય અનામત પ્રમાણ બેંકોએ સાચવવું પડે છે.
રોકડ અનામત પ્રમાણ બેંક RBI પાસે રાખે છે, જેની ઉપર RBI કોઈ પ્રકારનું વ્યાજ આપવા બંધાયેલી નથી, પરંતુ 2000થી 2007ની વચ્ચે એમને વ્યાજ આપેલું, જેનું પ્રમાણ હાલમાં 3% જેટલું છે, કારણ કે આત્મનિર્ભર ભારત અંતર્ગત આનું પ્રમાણ ઘટાડી અને માર્કેટમાં લિક્વિડિટી વધારવાનો RBI પ્રયત્ન કર્યો છે. બાકી નોર્મલી એનું અનામત પ્રમાણ હમણાં ઘણા વર્ષોથી 4% હોય છે. જ્યારે SLR તો આપણે વાત કરીએ એ પ્રમાણે તરલ સ્વરૂપે, એટલે કે કેશ, ગોલ્ડ અથવા તો ગવર્મેન્ટ સિક્યોરિટીઝ પર સાચવવું પડે અને જેનું પ્રમાણ 20%ની આસપાસ છે. દર 15 દિવસે તેનો હિસાબ અને ચૂકવણી કરવી ફરજિયાત છે. તો દર 15 દિવસે બેંકોએ પોતાનો હિસાબ આપવો પડે, કેટલી એમણે ડિપોઝિટ લીધી છે, એમાંથી કેટલા રૂપીસ CRRના થાય છે અને કેટલા રૂપીસ SLRના થાય છે, એની ચૂકવણી કરવી દર 15 દિવસે ફરજિયાત છે. તો મિત્રો, આ એકદમ સરળ સ્વરૂપમાં આપણે ભણવાનો પ્રયત્ન કર્યો CRR અને SLR. મિત્રો, આ હતો Madhav Dholakiya. તમારે ત્રણ કામ કરવાના છે. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરવાનું છે. બીજી વસ્તુ, કમેન્ટ સેક્શનમાં તમારે કહેવાનું છે કે તમને કેવો વિડીયો લાગ્યો. ત્રીજી વસ્તુ, તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં મને ક્વેશ્ચન પૂછી શકો છો, જેના હું રિપ્લાય તમને કમેન્ટ સેક્શનમાં આપીશ. અને ચોથી વસ્તુ, તમારે ચેનલને લાઇક કરવાની છે અને સબસ્ક્રાઇબ કરવાની છે. તો મિત્રો, જોડાયેલા રહેશું સરળ અર્થશાસ્ત્ર સાથે. તમારા પ્રતિભાવો અમને વધારે ને વધારે મોટિવેટ કરશે. Thank you, thank you so much. આપણા પ્રતિભાવો આપતા રહેજો.